ગુજરાત રાજ્ય હજ કમિટીએ વર્ષ બે હજાર છવ્વીસની હજ યાત્રા માટે આઠ જુલાઈથી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરી.
ગુજરાત રાજ્ય હજ કમિટીએ વર્ષ બે હજાર છવ્વીસની હજ યાત્રા માટે આઠ જુલાઈથી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરી. અત્યારથી જ હજ પર જવા ઈચ્છુક ઉમેદવારો માટે અરજીઓ ખુલ્લી મૂકવામાં આવી છે, જેથી તેઓ પ્લાનિંગ અને તૈયારીઓ સાથે સમયસર દરેક જરૂરી પ્રક્રિયા પૂરી પાડી શકે. હજ કમિટીએ ઉમેદવારોને ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે ફોર્મ ભરવાની સુવિધા આપી છે. હજ યાત્રિકોને કોઈ પાછું પાડવાનું ન પડે અને સમગ્ર પ્રક્રિયા સરળ રહે એ માટે રાજ્ય રીતસર સતત પ્રયત્નશીલ છે. રાજ્ય હજ કમિટીએ હજયાત્રીઓના મહત્વના મુદ્દાઓ, ખાસ કરી દસ્તાવેજો, ટ્રાવેલ, વેક્સિનેશન અને આરોગ્ય સંબંધિત સુવિધાઓ અંગે ખાસ ધ્યાન આપવાનું જણાવ્યું છે. દરેક યાત્રિકો માટે આવશ્યક માર્ગદર્શિકા અને હેલ્પલાઇન સેન્ટર પણ સમર્પિત કરાયું છે. બોર્ડના અધિકારીઓ અનુસાર હાજીઓ માટે ટેસ્ટિંગ, પૌષ્ટિક ભોજન, આરોગ્ય સેવા, ખાસ કાઉન્સેલિંગ તેમજ મુસાફરી દરમિયાન લોજિસ્ટિક્સની સુવિધાઓ પર પણ ભાર અપાયો છે. હાલના વર્ષોમાં જે સમસ્યા આવી હતી તે નિવારવાના ઉદ્દેશ્યથી રાજ્ય કમિટીએ હજ કમિટી ઓફ ઇન્ડિયાને પત્ર લખી જરૂરી સંશોધનો અને સુધારા માટે સૂચના આપવી પણ શરૂ કરી છે. આ વિધિ પૂર્ણ થયા બાદ રાજ્ય હાજીઓને પસંદગી, ટ્રેનિંગ કેમ્પ, દસ્તાવેજ ચકાસણી અને મુસાફરીના છેલ્લા તબક્કા સુધી સંપૂર્ણ સહાય મળી રહે એવો વિશ્વાસ હોય સરકાર અને તકેદારી વિભાગ દ્વારા સતત મોનિટરિંગ રહેશે. જો કોઈ અસુવિધા આવે તો ફીડબેક મિકેનિઝમ પણ તૈયાર રાખવામાં આવ્યા છે.
વખત છેલ્લા ત્રણ વર્ષથી અ, હજ માટે રેગ્યુલર ફોર્મ ભરતો હતો. ડ્રોમાં આ વખત મારો નંબર લાગ્યો હજ બે હજાર પચીસમાં અને બહુ જ સારી વ્યવસ્થા હતી આપણા હજ કમિટીની, હજ કમિટી ઓફ ઇન્ડિયાની તથા ત્યાંના સીજીઆઈની, અને ખૂબ જ સરળ રહી હજ અમારી આ વખતની હજ બે હજાર પચીસ. અને બીજા પણ અમારી સાથે પણ જે પણ હતા એ બધાની પણ હજ બહુ આસાન રહી અને બધી વ્યવસ્થા બહુ સારી રહી.
साल दो हज़ार पच्चीस में ગુજરાત રાજ્ય હજ કમિટી के तरफ से कम से कम साढ़े सत्रह हज़ार हाजी हज को गए थे। जितने भी हाजी गुजरात से गए हुए हैं, उनको फ्लाइट के अंदर, लगेज के अंदर, पानी जमजम का लाने के अंदर कोई जात की मुसीबतें हुई नहीं है, कोई जात की तकलीफ़ हुई नहीं है। इंशाअल्लाह सब हाजी इनका लगेज, इनका पानी गुजरात के अंदर अच्छे में अच्छी तरह लाए हैं और सब ने दुआएं दी है हमारे देश के वड़ा प्रधान के लिए।